અભિનેત્રી જીલ જોશી સામે ગીર સોમનાથના કોડીનારમાં પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી. જીલ જોશી સામે આરોપ છે કે ગીરના જામવાડા શિંગોડા નદી પરના જમજીર ધોધ નજીક ખુરશીમાં બેસીને વીડિયો બનાવ્યો, જે વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો, એટલે કે કલેક્ટરના જાહેરનામાનો ભંગ થઈ રહ્યો હોવાનો આરોપ લાગ્યો. થોડા દિવસ પહેલા જ કલેક્ટરે ધોધ નજીક જવા અને સેલ્ફી લેવા ઉપર પ્રતિબંધ લગાવ્યો હતો, તેમ છતાં ધોધ પાસેથી વીડિયો બનાવવામાં આવ્યો, જેને લઈને કોડીનાર પોલીસના હેડ કોન્સ્ટેબલ સામે ફરિયાદ નોંધી છે.
હાલમાં જ એક આ બધું સોશિયલ મીડિયામાં એક પ્રસારિત થયું કે કોઈ જીલ જોશી નામના બેન છે, એમને ત્યાં જઈ અને એક સેલ્ફી લઈ, ફોટોગ્રાફી લઈ અને સોશિયલ મીડિયામાં પ્રસારિત કરેલ, તો એમની સામે પણ આજરોજ છે એ જાહેરનામા ભંગ અંગેનો ગુનો નોંધવામાં આવેલ છે. લોકોને ફરીથી એક અપીલ કરું છું કે જે આવી કોઈ પ્રવૃત્તિથી એ લોકો દૂર રહે અને ખાસ કરીને જે ઇન્ફ્લુએન્સર જેવા હોય કે થોડા કોઈ અભિનેત્રી છે, આ બેન છે, અભિનેત્રી છે, તો જવાબદાર વ્યક્તિ કહેવાય, તો એમને એક દાખલો બેસાડવો છે. એના બદલે પોતે પોતાની પ્રસિદ્ધિ માટે સરેઆમ આવો ફોટો પણ લે અને એને પાછો એ વાયરલ પણ કરે, જેનાથી બીજા લોકોને પણ આ ખોટી પ્રવૃત્તિથી પ્રેરાય અને ત્યાં અકસ્માત થવાનો અને જાન ગુમાવવાનો પણ પ્રશ્નો ઊભા થાય છે. જેથી આવું બેજવાબદારી ભર્યું વર્તન ભવિષ્યમાં કોઈ ના કરે એટલા માટે અમે આ કાર્યવાહી કરેલ છે.